અમુક લોકો એવા છે કે જેનું વજન દિવસે ને દિવસે વધતું જાય છે. અમુક લોકો એવા છે કે જેનું વજન વધવા નથી દેવું, મેન્ટેન રાખવું છે. અને અમુક લોકો એવા છે કે જેને બહુ અઘરી પરેજી કે ડાયટ નથી પાળવી અને ધીરે ધીરે એનું વજન ઓછું કરવું છે. તો એના વિશે એક એવા દિવ્ય ફળ વિશે વાત કરવી છે કે તેનું બધી જ પ્રકારનું સમાધાન આ એક દિવ્ય ફળ જ કરી દેશે. એના વિશે સરસ મજાની વાત કરીશું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ડાયટ વગર વજન ઘટાડવું થોડુંક કાઠું છે, થોડુંક અઘરું છે, પરંતુ થોડીક અમથી સામાન્ય પરેજી, એની સાથે હું જે ફળ કહું એનું સેવન કરશો એટલે તમારું વજન છે તે કુદરતી રીતે ધીરે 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 ઓછું થવા લાગશે. આ ફળ એક એવું છે કે જે તમારું વજન પણ ઘટાડે છે, તમારા વાયુ, પિત્ત અને કફના દોષ છે, જે ત્રિદોષ છે, એને પણ સમ રાખે છે, તમારા કબજિયાતને પણ મટાડે છે અને તમારા શરીરમાં કામ કરવાનો ઉત્સાહ પણ વધારે છે. આ ફળનું નામ છે હરિતકી, એટલે કે હરડે. હરડે એક એવું દિવ્ય ફળ છે કે જેનું તમે લોકો સેવન કરશો, યોગ્ય રીતે સેવન કરશો તો તમારા શરીરમાં જમા થયેલા ચરબીના થર છે તે જે બરફની જેમ ઓગળવા લાગે છે. આ હરડેનો એક સ્વભાવ છે, જે પતલા હોય એને સમ રાખે છે અને જાડા હોય એને પતલા રાખવામાં મદદરૂપ થાય છે. તો આ હરડેનું સેવન કઈ રીતે કરવું કે જેનાથી તમારા શરીરમાં જમા થયેલી ચરબી છે તે ધીરે ધીરે ઓછી થવા લાગે? જો સવારે તમારે આનું સેવન કરવું હોય તો નરણા કોટે 1 ચમચી 9 સેકા હુંફાળા ગરમ પાણી સાથે આને લઈ લેવાની છે. ત્યારબાદ 40થી 45 મિનિટ સુધી નાસ્તો નથી કરવાનો. ત્યારબાદ તમે લોકો કરી શકો છો. તમે સવારે લેશો એટલે એક બે વખત રેચ આવશે, એ કબજિયાત મટાડે છે. એ ડાયરિયા તમે નહીં સમજતા, એ એક બે વખત રેચ આવે એટલે ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે તમે લોકો સવારે એનું સેવન કરી શકો છો. આ રીતે સેવન કરશો એટલે તમારું વજન ઘટાડવામાં તમને મદદરૂપ થશે. અને સાંજે તમારે જમીને તરત જ એનું સેવન નથી કરવાનું, સૂતી વખતે એનું સેવન કરવાનું છે, જેથી હરડેને એનું કામ કરવાનો સમય મળે. સૂતી વખતે તમે એનું સેવન કરશો 1 ચમચી, એટલે તમારા શરીરમાં જમા થયેલા જે ચરબીના થર છે તે ધીરે ધીરે ઓછા થવા લાગે છે અને તમારું વજન છે તે મેન્ટેન રહે છે. મેન્ટેન એટલે તમે પતલા હશો તો સમ રહેશો અને જાડા હશો તો તમે ધીરે ધીરે પતલા થશો. આ પ્રયોગ કરવાથી તમારા શરીરમાં જમા થયેલો જે થર છે ચરબીનો તે બરફની જેમ ઓગળવા લાગે છે. સાથે થોડુંક ધ્યાન રાખવાનું છે, જો પાળી શકો પરેજી તો તમે થોડીક પાળવાના પ્રયત્નો કરજો. બજારનું ચીઝ, પનીર, બટર, મેંદો, ઠંડા પીણા, દૂધમાંથી બનેલી વાનગીઓ, મીઠાઈઓ, આ બધું ખાવા પીવાનું બંધ કરી દેજો. નંબર 2, તમે લોકો બપોરે સૂવાની ટેવ હોય તમને લોકોને તો તમે સદંતર તે બંધ કરી દેજો. નંબર 3, તમે લોકો સાંજે મોડે સુધી જાગો અને વહેલા તમે સવારે મોડે સુધી સૂવો, આ કુટેવ પણ તમે લોકો બંધ કરી દેજો. નંબર 4, ફાસ્ટ ફૂડ, જંક ફૂડની ટેવ તમે લોકો બંધ કરી દેજો. નંબર 5, એક વખત ભોજન કરો એટલે તરત જ ક્યાંક ને ક્યાંક આચર કુચર કરવા જોઈએ, થોડીક મીઠાઈનો ટુકડો ખાવા જોઈએ, ક્યાંક ને ક્યાંક ગળપણ ખાવા જોઈએ. આ કુટેવ તમે લોકો બંધ કરી દેજો. આ બધી કોને સલાહ આપવાની છે કે જેનું વજન વધારે છે. જેનું વજન વધારે હોય એ લોકોએ બટેટા પણ માપમાં ખાવાના છે. કેળા ખાવાના બંધ કરવા જોઈએ, કારણ કે કેળા ખાવાથી વજન પુષ્કળ પ્રમાણમાં વધે છે. તમારે લોકોએ સવારે નાસ્તામાં મગનું સેવન કરાય. એ મગ કેવા? તો કે લસણ અને આદુમાં વઘારેલા મગ છે, બાફેલા મગ છે, મગનું સૂપ છે કે મગનું પાણી છે. મગ છે તેમને વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, બહુ સારી રીતે કામ કરે છે. બપોરે તમે મગભાત ખાઈ શકો છો, ખીચડી ખાઈ શકો છો, એકાદી રોટલી, લીલોતરી શાકભાજી ખાઈ શકો છો. અને સાંજે તમે લોકો ખીચડી ખાઈ શકો છો, અન્ય શાક ભાખરી કે શાક રોટલી પણ ખાઈ શકો છો, પરંતુ માપે ખાવાની છે. અને તમે ફળાહાર પણ કરી શકો છો, ફ્રૂટ ડીશ પણ ખાઈ શકો છો. આવું સાદું ભોજન આ હરડેનું આ રીતે સેવન કરશો. દિવસમાં એક વખત લીંબુ પાણી પણ પી શકો, આદુ લીંબુનું પાણી પણ પી શકો, લીંબુ અને મધનું પાણી પણ પી શકો, એકાદ વખત જીરુંનું પાણી પી શકો. આવું ફરતા ફરતા તમે આ રીતના કુદરતી પીણા પીશો એટલે તમારા વજનને ઘટવું જ પડે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ તમને લોકોને આ બધું ખાવા પીવાની ટેવ પડી હશે અને તમારે આ ટેવ નહીં છૂટતી હોય તો તમારું વજન ઘટશે નહીં, અન્યથા તમારું વજન ધીરે ધીરે ઘટવા લાગશે. આ બધા હર્બલ પ્રયોગ છે, દેશી પ્રયોગ છે. આપણા દાદા પરદાદા પહેલાં હરડે લેતા અને તે ખૂબ જ નિરોગી જીવન જીવી શકતા. હરડેના તો અપરંપાર ફાયદાઓ છે, પરંતુ અહીંયા માત્ર આપણે વજન વિશે વાત કરવાની હતી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.